વરસાદ ચાલુ છે.
અને આ યોનો ચાલુ છે મારી પાસે.
આ ભાઈ ગેમ રમી રહ્યા છે અને બા છે તે જો ભજીયા બનાવવાની તૈયારી કરી રહ્યા છે. ચૂલો ચાલુ છે.
આવો જમવા.
લસણ ખાંડે છે, ડુંગળી, મરચા કમ્પ્લીટ કરી નાખ્યું છે.
દાદા ખાંડે લસણ.
ભજીયા ખાવા તો આવો વાડીએ. નવરા નવરા ભજીયા ખાવી.
પડી જા, પડી જા.
જય માતાજી. હાલો ભજીયા ખાવા, ભજીયા.
ભજીયા ખાધા.
સાસરિયા.
શું થાય?
હાર્દિકને.
હાલો યોનો રમવા. 10 લાખ રૂપિયા પીડા જોતો હોય તો લઈ જજો છે ના બાબા.
આપણે જો જરાક વરસાદનું વાતાવરણ બતાવી દઈએ તમને. જો વરસાદ ચાલુ જ છે. હા, વરસાદના વાતાવરણમાં ભજીયા ખાવાની કેવી મજા આવે. જો તમારે કેવો વરસાદ છે? અમારે તો અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે. આ વાદળ જો કે ગુર છે બધું. જોઈ શકો છો મિત્રો, વરસાદ કેવો છે. હા, એટલો બધો ચાલુ છે વરસાદ. જો તો હરુડે જ છે. એટલો તો ઘણો ઘણો અત્યારે.
ભજીયા ખાવા હાલો, ભજીયા ખાવા. ના, આપણે ભજીયાની તૈયારી ચાલુ છે. એ જો ફોન ઘુમાડે.
કોણ છે?
ગેમ રમે.
કોણ છે?
આ આપણી વાડી છે.
વાડી નીકળે ત્યાર દીમાં બા સાગેવા હાલો ભલે.
આ શેનું ઝાડવું છે? તમને ખબર હોય તો કોમેન્ટ કરી દો. મને તો થોડીક થોડીક ખબર પડે છે. આ કેવું મસ્ત મજાનું ફૂલડું છે. કપા તો આવા છે બધાને અત્યારે. વરસાદ બંધ થાય પછી ખબર પડે કેવો કપાસ રહે છે. સારું હાલો, જય માતાજી મિત્રો બધાને. મળવીએ આપણે પછી. મેલડી સરકાર કોણ છે લાવ?